ગાંધીનગરના ગલિયારાઓની ચર્ચા અને ગાંધીનગરની ડાયરીની વાત એટલે હોટલાઈન ન્યૂઝ સાથે ત્રિકોણનો ચોથો ખૂણો. નમસ્કાર. ગાંધીનગરમાં એક ચર્ચા ખૂબ જોર પકડી છે અને તે ચર્ચા છે નલ સે જલ યોજનામાં જે થયેલા ભ્રષ્ટાચારની. અનેક ધારાસભ્યોએ વારંવાર મુખ્યમંત્રી સુધી પત્ર લખ્યા અને જણાવ્યું કે નલ સે જલ યોજના છે તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને સરકાર દાવા કરી રહી છે કે એંસી હજારથી વધારે પરિવારના ઘરે નલ સે જલ યોજના છે તેનું પાણી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ નળ તો પહોંચ્યું છે પરંતુ જલ નથી પહોંચ્યું. આવી સતત ચર્ચા છે. સરકાર વારંવાર આ નલ સે જલ યોજના થકી સોએ સો ટકા લોકોના ઘરે પાણી પહોંચે તે માટે પ્રયાસ કરી રહી છે અને તે માટે બજેટ પણ ફાળવી રહી છે, પરંતુ નલ સે જલ યોજનામાં સતત ભ્રષ્ટાચારની ચર્ચાઓ છેડાઈ રહી છે. બીજી એક ચર્ચા છે મુખ્ય સચિવ રાજકુમારની. ઘણા સમયથી એક ચર્ચાએ જોર પકડ્યું હતું કે રાજકુમારને કેબિનેટ સેક્રેટરી કે તરીકે કેન્દ્રમાં સ્થાન મળી શકે, પરંતુ તેમની જગ્યાએ અન્ય અધિકારી આવી ગયા અને રાજકુમારની ચર્ચા ફક્ત ચર્ચા રહી છે. ફરી એક વખત રાજકુમાર જે મુખ્ય સચિવ છે ગુજરાતના, તેમની ચર્ચાએ જોર પકડ્યું છે અને તે સીએજીમાં જઈ શકે તેવી વાતો ફરી એક વખત વહેતી થઈ છે. રાજકુમાર જાન્યુઆરી બે હજાર પચીસમાં તેના આસપાસ નિવૃત્ત થવા જઈ રહ્યા છે અને તેને હવે બહુ સમય બાકી નથી અને તેના વચ્ચે ફરી એક વખત રાજકુમારની આ ચર્ચાએ જોર પણ પકડ્યું છે. જો સીએજીમાં હાલ જે પદ ખાલી થવા જઈ રહ્યું છે તેમાં રાજકુમારની નિયુક્તિ ન થાય તો ગુજરાતમાં તે મુખ્ય સચિવ તરીકે રિટાયર થશે તેવી હાલ ગાંધીનગરમાં ખૂબ ચર્ચા છે. ત્રીજી અને સૌથી મહત્વની ચર્ચા ચાલી રહી છે કે કેબિનેટમાં વિસ્તરણ થઈ શકે. આ પડીકા દર એક કે દર બે મહિને મીડિયામાં વહેતા થતા હોય છે અને ફરી એક વખત આ પડીકું છે કે હકીકત તે ચર્ચા ફરી વખત છેડાઈ છે અને ધારાસભ્યોમાં અંદરો અંદર ચર્ચા ચાલી રહી છે કે નવરાત્રિ પહેલા કેબિનેટનું વિસ્તરણ થઈ શકે. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ભાજપના ધારાસભ્ય બનેલા સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાનું નામ સતત ચર્ચામાં રહે છે કે કેબિનેટ વિસ્તરણમાં તેમને મંત્રી પદની જગ્યા મળી શકે. જો કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે તે પણ ઘણા સપના જુએ છે કે તેમને પણ નવરાત્રિ પહેલા લાલ લાઇટની ગાડી મળે અને તેમાં બેસવાનો પણ મોકો મળે. ગાંધીનગરની આ ચર્ચાઓ અત્યારે ખૂબ ચાલી રહી છે. ચોથી ચર્ચા છે વડોદરામાં જે પ્રકારે પૂરની સ્થિતિ ઉદ્ભવી અને ભાજપના નેતા, ભાજપના ધારાસભ્ય અને ભાજપના મંત્રી ત્યાંના સ્થાનિકોની મદદે પહોંચ્યા અને તેમને કીટ વહેંચવા ગયા તે સમયે ત્યાંના સ્થાનિકોએ તેમનો હુરિયો બોલાયો અને તેમને આગળ વધવાની વાત કરી. આવા અનેક વિડીયો પણ વાયરલ થયા છે.
ભાજપના અને ગુજરાત સરકારના જે મંત્રી છે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા, તે પણ જ્યારે એક ટ્રક પર બેસીને પસાર થતા હતા તે પણ વિડીયો વાયરલ થયો અને તેને લઈને પણ લોકોએ ખૂબ ટીખળ કર્યું. આ ચર્ચા હાલ ખૂબ ચાલી રહી છે અને મંત્રીઓ છે તે પણ સતત ચિંતામાં મુકાયા છે, કેમ કે જ્યાં જ્યાં પૂરની સ્થિતિ ઉદ્ભવી છે ત્યાં સ્થાનિકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને મંત્રીઓને ચિંતા છે કે તેમના મત વિસ્તારમાં જતા તેમને પણ આવી સ્થિતિનો તો સામનો નહીં કરવો પડે ને, તે માટે તે તાકીદે અધિકારીઓને બોલાવે છે અને સૂચના આપે છે કે રોડ રસ્તા રિપેર કરો, સફાઈના કામ ઝડપી ચાલુ કરો અને જે લોકોને જે પણ પ્રકારની અગવડતા પડી છે તેનું તાત્કાલિક નિરાકરણ લાવો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય, આ પ્રકારની ગાંધીનગરની વાતો જો આપને સાંભળવી પસંદ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.